કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, આજે હોજે ચા અને નાસ્તો.
નહીં ચમચી લેતા તું.
તો ચા પી લીધો
કોથમીર નાખી દઉં અંદર.
ઉઈ ગયો હ.
અને નાસ્તામાં અમે બનાવી છે મેગી ખેતરમાં.
કોથમીર નાખી દઉં.
મેગી મેગી જોઈ લો મેગી. તો હોજે નાસ્તામાં મેગી. એ હવે કોથમીર નાખી, બરાબર. અને તમે તો થોડો એન્ટ્રો આલો, શું કર્યું તમે?
આ કોથમીર નાખી, જો અમે મેગી બનાવી, આ કોથમીર નાખી, હવે મિક્સિંગ કરી દઈએ અને પછી ખાવાની.
મોઢામાં પોણી આવે, બોલાવશે નહીં.
મોઢામાં પાણી આવે.
ઓ મોટામાં પાણી તો આવે હારું, સાચી વાત.
કના કના આવો બોલા હેડા.
બોલો,
મન તો ભાવતી નહીં, મન તો નહીં ભાવતી.
નક્કી બહાર નીકળી જાય એન્ટર હાલતા હાલતા. કેટલા દાડા અઠવાડિયે ખાવા મળી.
તમને ચેલા દાડા મળી?
કાચા દાડા થઈ ગયા ખાતે. તમારે આજ બનાવવાનો પ્રોગ્રામ કરે કે મેગી બનાવી.
એટલા
એની મશ્કરી કરે છે.
એ નહીં, પેલું પાણી મોઢામાં એમને જ આવતું છે.
જબર મસ્તી
ના યો ના બોલતો ઓમ કરે ભાઈ, બોલે પછી કરે ભાઈ
તમે જ કે હા.
એ ડેટ તો મળી
બોલે.
તો મને આવી તમે સમજી દીધું.
ઉતરી કરતા તેમાંથી. લાવો વાટકો લાવો. અન્ય
અન્ય ડીશમાં એટલે ઠરી જાય. તમે બે થાળીમાં લઈ લો, નેહલીને બે પછી વાટકામાં લે.
ને ઓમાં નાખી દેજે ને એટલે નીકળી હારે એ રવા દે.
ફોન નથી મમ્મા રે.
કની
મારી જઈ તાન.
આય રે.
અરે અન્ય ઠાર અમારે નહીં ખાવાની ભાઈ, શૂટિંગ કરવાની છે.
ઠરી જાય, જલ્દી ઠરી જાય, શૂટિંગ કરવાનું છે. હા, તે તારા થાળીમાં લઈ લે થાળી. તો દોસ્તો જો ચાલુ હે ને.
નેલી ચમચી એટલા પડી.
તો દોસ્તો જો, હોજે નાસ્તામાં આજે બનાવી છે મેગી. એટલે વાટકો લઈને નેહલી મોઢામાં પાણી નેતરે જાય.
એ હાય,
નેહલીને મોઢામાં પાણી નેતરે જાય. હું કરું, આ વરસાદ આવ્યો ને એથી રેલો તો માથે નીકળે બાય.
અલિયા એટલો બધો રેલો આવે છે.
બસ હવે હુઈ ગયો.
જરા રવા દે પણ હેડ હવે પડી.
દાદી સમજી.
ચટણી ને ચમચી લે થાય.
જેટલો હારા ખાયો પણ મેગી ભારે.
આ મેગી ભારી કેટલો હારા ખાય હોય.
એમાં મમ્મા માલ તું પેલી લે વાટકામ લઈ નાખું.
કના
નેહલી આ તારી, આ અન્યાની અને આ નેહલીની. પેલી થાળી વાળી મારી, બરોબર?
એટલી મારી પેલી હું ટેસ્ટિંગ કરું, ટેસ્ટિંગ કરું, કદી કાઢી જ નહીં.
તમારે ખાવી?
એટલી જ એટલી જ.
માલ દો વાટકામ
હવે વાટકામાં લે તો ઠરી જાય.
કરેલી જ છે.
લે.
તો દોસ્તો જો, અમારી ફેમિલી અને અમારી ફેમિલી બ્લોગની ચેનલ અલગ છે, Viram Zala
તમે લે.
હમ.
family blog. તો દોસ્તો એ પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લે, ઓમાં નાખી દે, કળાઈમાં નાખી દે.
નહીં દે માટીના પડે નેચે એવું ને કે બધું પેલા ખાવા દે ની.
ના ના દે.
નહીં દે નેચરનું છે. નાખી દે બસ.
બસ. લે ચમચો વાળી.
ચાલી રે વધારે આલી
કેમ પાછું રાખ્યું
મેગલીને વધારે આવી.
ચટણી લે થોડી.
લે એમાં તો.
આ નહીં વાટકો ભારતી ખાલી.